મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, સરકારના એક નિર્ણયથી દૂર થઈ જશે પેન્શનનું ટેન્શન. લાખો સરકારી કર્મચારીઓ માટે સીધી અસર, હવે દૂર થઈ જશે કર્મચારીનું પેન્શનનું ટેન્શન. સરકાર લાગુ કરશે યુપીએસ સ્કીમ. જી હા મિત્રો, એનપીએસ અને ઓપીએસથી કેટલી અલગ છે આ સ્કીમ, એથી ઝેડ સુધી યુપીએસ વિશે સંપૂર્ણ માહિતી વાંચો. જી હા મિત્રો, કર્મચારીઓ માટે સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારના એક નિર્ણયથી બદલાઈ જશે સરકારી કર્મચારીનું કિસ્મત. લાંબા સમયથી જોવાઈ રહી હતી કંઈક સારું થાય તેવી રાહ. જી હા મિત્રો, આતુરતાથી આવ્યો અંત અને આખરે સરકારે કર્મચારીઓની લાગણી સમજી લીધી અને લીધો મોટો નિર્ણય. બે હજાર ચોવીસથી જે કર્મચારીઓ પહેલાંથી નિવૃત્ત થઈ ગયા છે અથવા હાલ એનપીએસ હેઠળ કામ કરી રહ્યા છે, તેઓ પણ આ યોજનાનું પસંદ કરી શકે છે. કર્મચારીઓ પાસે એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ હશે. શું છે આ યુનિફાઈડ પેન્શન સ્કીમ? સરકારના નિર્ણયથી તમને શું થશે ફાયદો, જાણો વિગતવાર. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે ત્રેવીસ લાખ કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. યુપીએસ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ પર નિવૃત્તિ પેન્શન મળશે. તેમજ સમયે કેન્દ્રીય અને કર્મચારીઓ નિવૃત્ત થયા તેના પણ આ યોજનાનો લાભ પોતાને શિફ્ટ કરી શકે છે. તેનો વ્યાજ સહિત બાકીની રકમ ચૂકવવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ યોજના એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. જી હા મિત્રો, તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.